નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે અનિરુદ્ધાચાર્યએ સલમાન ખાનને શ્રીમદ ભગવદ્ ગીતા ગિફ્ટ કરી છે. આપણા સંબંધો સુધરવા નથી તેવું જયશંકરે કહ્યું છે. રાજકોટમાં નવી સમસ્યા સામે આવી છે. ડબલ એન્જિનની સરકાર જઈ રહી છે તેવું કેજરીવાલ કહી રહ્યા છે. ત્યારે આગળ વાત થશે, અંબાજીમાં નવરાત્રિ અને રવિવારને લઈને ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. રેલવે મંત્રીએ લોકો નિરીક્ષકો સાથે ચર્ચા વિચારણા કરી હતી. ત્યારે વાત થશે, શકીરાના સોંગ પર ડાન્સ થયા તેને હું વખોડું છું તેવું વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે, દુબઈ એરલાઇન્સે આ વસ્તુઓ પર મૂકી દીધો છે પ્રતિબંધ. આગળ વાત થશે, એલઆઈસીએ આ સરકારી બેંકોમાં મોટો હિસ્સો ખરીદ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. દેશની સૌથી મોટી વીમા કંપની એલઆઈસીએ બેંક ઓફ મહારાષ્ટ્રમાં પોતાનો હિસ્સો વધાર્યો છે, જેના કારણે હવે આ જાહેર ક્ષેત્રની બેંકમાં એલઆઈસીની ભાગીદારી વધીને 5%થી વધુ થઈ ગઈ છે. એલઆઈસીએ આ ડીલ 57.36 રૂપિયાના દરે નક્કી કરી છે. આ ડીલ ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ પ્લેસમેન્ટ દ્વારા કરવામાં આવી છે. જાહેર ક્ષેત્રની વીમા કંપનીએ ગયા મહિને મહાનગર ગેસ લિમિટેડમાં મોટો હિસ્સો વેચ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુબઈની અમીરાત એરલાઇન્સે હાલમાં જ મુસાફરો માટે મહત્વની જાહેરાત કરી છે. તે મુજબ હવે કોઈ પણ મુસાફરો પેજર અને વોકી ટોકી સાથે અમીરાત વિમાનમાં મુસાફરી કરી શકશે નહીં. એરલાઈને એમ પણ જણાવ્યું છે કે જો આવા ઉપકરણો મુસાફરના કબજામાંથી મળશે તો દુબઈ પોલીસ તેને જપ્ત કરી લેશે. લેબનોનમાં કોમ્યુનિકેશન ડિવાઇસમાં થયેલા વિસ્ફોટ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીએ રાજકોટમાં શકીરાના સોંગ પર ડાન્સના વિડીયો મામલે પ્રતિક્રિયા આપી છે. પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીએ કહ્યું છે કે શકીરાના સોંગ પર ડાન્સ થયા તેને હું વખોડું છું. રાજકોટના નીલ સિટી ક્લબ ખાતે થયેલા ગરબામાં શકીરાના ફોટો સ્ક્રીન ઉપર ચાલ્યા અને તેના સોંગ પર લોકોએ ડાન્સ કર્યો, જેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. માતાજીની આરાધનાના નામે ચાલતા આવા ધતિંગને ન જ ચલાવી લેવા જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય રેલવે, સૂચના અને પ્રસારણ અને ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવે તેમની નાસિકની મુલાકાત દરમિયાન મુખ્ય લોકો નિરીક્ષકો સાથે સુરક્ષિત ટ્રેન સંચાલન, ટેકનોલોજીનું અપગ્રેડેશન, લોકો પાયલટના વિશ્વાસ, નિયમિત તાલીમ જેવા મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા કરી હતી અને લોકો નિરીક્ષકો સાથે મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યાત્રાધામ અંબાજીમાં નવરાત્રિના ચોથા નોરતે અને રવિવારના દિવસે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો.
51 શક્તિપીઠ સર્કલથી લઈને હાઈવે સુધી 3 કિલોમીટર સુધી લાંબી લાઈનો જોવા મળી હતી. જણાવી દઈએ કે અંબાજી મંદિરના વહીવટદારની ગાડી પણ કલાકો સુધી ટ્રાફિકમાં ફસાઈ ગઈ હતી. મંદિરના શક્તિદ્વાર ગેટની સાથે વાહનો આડેધડ પાર્કિંગ કરતા આ સમગ્ર ટ્રાફિક જામ સર્જાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જનતા કી અદાલત કાર્યક્રમમાં દિલ્હીના પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલે કહ્યું છે કે સાંજે ટીવી જોઈ રહ્યો હતો, એક્ઝિટ પોલ આવી રહ્યા હતા. હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાંથી ભાજપની ડબલ એન્જિન સરકાર જઈ રહી છે. દેશમાં ડબલ એન્જિન ફેલ થયું છે. પહેલું એન્જિન જૂનમાં ફેલ થયું છે, જેમાં તેમને 240 બેઠકો મળી છે. ડબલ એન્જિન સરકાર એટલે કે મોંઘવારી, બેરોજગારી અને ભ્રષ્ટાચાર. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સસ્તા અનાજના દુકાનદારો સરકારી નીતિ સામે હડતાલ પર ઉતર્યા છે. તેથી એસોસિએશનના પ્રમુખ પ્રહલાદ મોદી રાજકોટ આવ્યા. દરમિયાન તેમણે કહ્યું કે સરકારની શરત કહેવત જેવી કૂવામાં હોય તો અવેડામાં ક્યાંથી આવે? બાયોમેટ્રિકમાં 100% કામ થયું નથી તો 97% વિતરણ કેમ થાય? અને અમે 30,000 કમિશનની માગણી કરી હતી, પરંતુ સરકારે 20,000 કમિશનની જાહેરાત કરી છે. તેમાં પણ આકરા નિયમો બનાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસસીઓની બેઠક માટે પાકિસ્તાન જઈ રહેલા વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું છે કે તેઓ પાડોશી દેશ સાથે કોઈ પણ પ્રકારની વાતચીત કરવા માટે ત્યાં જઈ રહ્યા નથી. દિલ્હીમાં એક કાર્યક્રમને સંબોધિત કરતી વખતે જયશંકરે કહ્યું છે કે તેમના પાકિસ્તાન જવાનું એકમાત્ર કારણ એસસીઓની બેઠક હતી. ભારત પાકિસ્તાનના સંબંધો અંગે ચર્ચા નહીં કરે. વિદેશ મંત્રીએ કહ્યું છે કે એસસીઓનો સારો સભ્ય હોવાને કારણે હું પાકિસ્તાનમાં બેઠકમાં ભાગ લેવા માટે જઈ રહ્યો છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સલમાન ખાન 6 ઓક્ટોબર રવિવારના રોજ બિગ બોસની બીજી સિઝન હોસ્ટ કરવા પરત ફરી રહ્યા હતા, જેના ગ્રાન્ડ પ્રીમિયર પર એપિસોડનું શૂટિંગ પણ પૂર્ણ થઈ ગયું છે, જેની પહેલી ઝલક સોશિયલ મીડિયા પર આવી ગઈ છે. આધ્યાત્મિક ગુરુ અનિરુદ્ધાચાર્ય પણ બિગ બોસ 18 પ્રીમિયર નાઇટ સલમાન ખાન સાથે જોવા મળી રહ્યા છે અને તેઓ સલમાન ખાનને શ્રીમદ ભગવદ્ ગીતાના ગિફ્ટ પણ કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.